ચેરિટેબલ ટ્રસ્ટ બાબર સંચાલિત અન્નપૂર્ણા ધામ અને એસએસ આરોગ્ય ધામ દ્વારા આરોગ્યની અવિરત ઉત્તમ સેવાઓ ત્રીસ રૂપિયાના ટોકન દરથી આપવામાં આવે છે જેનો લાભ અનેક લોકોને મળી રહ્યો છે સેવાની સાથે વિવિધ આરોગ્ય કેમ્પો દ્વારા જનસેવાનો યજ્ઞ પણ અવિરત ચાલુ છે અન્નપૂર્ણા ભોજનાલય છઠ્ઠા વર્ષમાં અને એસએસ આરોગ્ય ધામ ત્રીજા વર્ષમાં મંગળ પ્રવેશ કરવા જઈ રહેલ છે તેની ખુશીમાં રામનવમીના પવિત્ર દિવસે વધુ એક ડેન્ટિસ્ટ સેવાનો પારં પૂ પરમ પૂજ્ય જયરામદાસ બાપુ અને પૂજ્ય શ્યામ સ્વરૂપદાસ બાપુના આશીર્વાદ લઈ શરૂ કરવામાં આવેલ સૌ પ્રથમ સંતોને ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવેલ ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ જેમાં દ્વારા અન્નપૂર્ણા ધામ અને ધામની સેવા તેમજ ટ્રસ્ટી સુરેશભાઈ રંગોલીની સેવા કામગીરીને કામગીરી હતી અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ ડેન્ટિસ્ટ સેવાનો લાભ પાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લેવા માટે અનુરોધ કરવામાં આવે કાર્યક્રમના અંતે મહાઆરતી અને ભોજન પ્રસાદનો લાભ સંતો નગરજનો દાતાઓ રાજકીય આગેવાનો સહિત ટ્રસ્ટીગણે લીધો હતો છ વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે ત્યારે ડેન્ટિસ્ટ સેવા તેની ખુશીમાં ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છે વર્ષના મંગલ પ્રવેશમાં કરવા જઈ રહેલ ત્યારે નટવરલાલ લાલજીભાઈ સચદી તરફથી અમને ડેન્ટિસ્ટ સેવા માટે ચેર મળેલી અને આજથી અમે ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી થી ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ અમારું આ કાર્ય છેલ્લા છ વર્ષથી સતત અવિરત ચાલુ છે જેમાં ઉત્તરોત્તર રોજેરોજ નવી પ્રગતિ થતી જાય છે સહયોગીઓના ખૂબ બધા સહયોગથી અમે આ કાર્ય આગળ કરી રહેલ છીએ જે કાર્યમાં દરેક સમાજ જૈન સમાજ પારકર સમાજ દેશી ઠક્કર વાગડ ઠક્કર દેસાઈ માળી સમાજ પટેલ સમાજ દરેક સમાજ તરફથી અમને ખૂબ બધો સારો એવો સહયોગ મળી રહેલ છે સારો સાથ સહકાર મળી રહેલ છે અમારો સ્ટાફ ડૉક્ટર સ્ટાફ દ્વારા પણ સારો સહકાર મળી રહેલ છે ટ્રસ્ટીઓ અને અમારી બધેની એક જ કાર્ય પદ્ધતિ કે ભાઈ દિવસે ને દિવસે નવી સેવા ચાલુ કરવી અને લોકોની જેટલી શક્ય હોય તેટલી સેવા વધારે કરવાનો પ્રયત્ન કરવો અને એ સિદ્ધાંત ઉપર અમે ચાલી અને આ પ્રવૃત્તિ અવિરત ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલ છે તેનો અમને આનંદ છે અને આજે પૂજ્ય સુંદરદાસ બાપુ જયરામદાસ બાપુ અને ભાભરના શ્રેષ્ઠીગણોએ સાથે રહી અને આ ડેન્ટિસ્ટ સેવાનું કાર્ય ચાલુ કરવામાં મદદ કરી અને સહયોગ કર્યો છે જેની ખુશીથી આ ચાલુ કર્યો છે જય શ્રી રામ